લોકસભાની ચૂંટણીનો પ્રચાર હવે અંતિમ તબક્કામાં પહોંચ્યો છે, ત્યારે આજે પાલનપુર ખાતે ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીનો રોડ શો યોજાયો હતો. બનાસકાંઠા લોકસભા ચૂંટણી પ્રચારના અંતિમ તબક્કામાં રાજકીય પક્ષોના ઉમેદવાર ઠેર ઠેર રોડ શો યોજી રહ્યા છે, ત્યારે ચૂંટણી જંગ અંતિમ ચરણમાં પહોંચી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણીનો પ્રચાર અંતિમ ચરણોમાં ચાલી રહ્યો છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠા બેઠકના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીનો રોડ શો પાલનપુર નવાગંજ ખાતેથી શરૂ થયો હતો, જેમાં ડીજેના તાલે મોટી સંખ્યામાં બાઇક ચાલકો રોડ શોમાં જોડાયા હતા. જેમાં નવાગંજથી નીકળી રોડ શો ગલબા કાકાની પ્રતિમા જોડે પહોંચી, જ્યાં ગલબા કાકાની પૌત્રી ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીએ પોતાના દાદાજીની પ્રતિમા પર ફૂલો અર્પણ કરી આશીર્વાદ મેળવ્યા હતા. જ્યાં રસ્તામાં આવતા તમામ રાજનેતાઓની પ્રતિમા પર ફૂલ અર્પણ કરવામાં આવ્યા હતા. પાલનપુર નવાગંજ બજારથી શરૂ થયેલ રોડ શો કુંવરબા સ્કૂલ, ગઠામણ દરવાજા, Delhi gate, Shimla gate, city light, Guru Nanak Chowk, Becharpura Koji, Sukhbagh road, Egola road થઈ ડીસા હાઈવે જલારામ મંદિરે પહોંચ્યો હતો, જ્યાં સમાપન થયું હતું. રોડ શોમાં બાઇકો સાથે ભાજપના કાર્યકરો અને તેઓના ટેકેદારો જોડાયા હતા. આ રોડ શો દરમિયાન આતશબાજી કરી જેસીબીથી પુષ્પવર્ષા કરી ઠેર ઠેર સ્વાગત કરાયું હતું. આ રોડ શોમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ પટેલ, હરેશભાઈ ચૌધરી, ભાજપ યુવા પ્રમુખ સાગરભાઈ ચૌધરી સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો જોડાયા હતા. આ રોડ શો દરમિયાન મળેલા પ્રતિસાદને લઈને બનાસકાંઠાની સીટ અભૂતપૂર્વ લીડ સાથે જીતવાનો દાવો પાલનપુરના ધારાસભ્યએ કર્યો હતો.
આજે સમગ્ર બનાસકાંઠા જિલ્લાના અમારા લોકસભાના ઉમેદવાર ડૉક્ટર રેખાબેન ચૌધરી સાથેનો પાલનપુર શહેરની અંદર એક ભવ્ય રોડ શોનું આયોજન હતું અને જે રોડ શોની અંદર મતદારોનો ઉત્સાહ એમની આંખોમાં, એમના હૃદયમાં અને જે રીતે આ રેલીની અંદર, અમારા રોડ શોની અંદર લોકો પોતાની મેળે સ્વયંભૂ રીતે જોડાઈ રહ્યા છે, એમનું ઠેર ઠેર જે સ્વાગત થઈ રહ્યું છે અને આ બધું જ આવનારું ત્રીજું ટર્મ એ મોદી સરકારનું છે અને મોદી સાહેબ ત્રીજી વાર અવશ્ય આવશે. બનાસકાંઠાની અમારી આ સીટ અમે અભૂતપૂર્વ લીડથી જીતીશું એની સંપૂર્ણ અમારો આશાવાદ આ લોકોના પ્રેમમાં અને લોકોની આંખોમાં, લોકોના હૃદયની અંદર દેખાઈ રહ્યો છે.